બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ ગામ ખાતે આવેલ નીલકા નદીના કાંઠે આવેલું છે પ્રાચીન પાંડવકાલીન ભીમનાથ મહાદેવ મંદિર, કે જે હજારો વર્ષ જૂનું છે, જેની સ્થાપના ખુદ પાંડવો દ્વારા ભીમના હાથે કરવામાં આવી હતી અને પૂજન અર્ચન કરાયું હતું. આ ભીમનાથ મહાદેવ મંદિરમાં પંથક સહિત રાજ્ય અને દેશના હજારો ભાવિ ભક્તોમાં ખૂબ જ આસ્થા છે. અહીંયા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રોજ હજારોની સંખ્યામાં ભાવિકો આવે છે. આજે શ્રાવણ માસના અંતિમ દિવસે એટલે કે અમાસ નિમિત્તે અહીં ભવ્યાતિ ભવ્ય ઉજવણી થાય છે, જેમાં આજે ઢોલ નગારા સાથે અહીં પરંપરાગત રીતે વર્ષોથી બાવન ગજની ધજા પ્રથમ ગાફ ઠાકોર સાહેબ દ્વારા અને ત્યારબાદ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાળિયાદ વિહળાનાથની જગ્યા દ્વારા ચડાવવામાં આવે છે. જે પ્રથા યથાવત રાખતા આ વર્ષે પણ ઢોલ નગારા સાથે વાતે ગાતે ભીમનાથ મહાદેવને બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી. હજારોની સંખ્યામાં દેશ વિદેશ અને પંથકના ભાવિકો આજના વિશેષ શણગાર અને પૂજન અને ઉજવણીના દર્શનાર્થે ઉમટ્યા હતા.
હું મહામંડલેશ્વર મહંત આશુતોષ ગીરી, ભીમનાથ મહાદેવ. પરંપરાગત આયોજન મેળાનું બહુ વ્યવસ્થિત આપણે કર્યું છે. તંત્રનો સારો સપોર્ટ છે અને સવારે વહેલી સાડા ચારની આરતીથી જ ભીડ છે અત્યારે અને સતત માણસો આવે છે. આ વર્ષે રેલવે તંત્રએ તે ગાડીઓ, તમામ ગાડીઓને સ્ટોપ આપ્યો છે, એટલે એમનો હું આભાર માનું છું. એસટીનો બધો વ્યવસ્થા છે અને ઈશ્વરને પ્રાર્થના કે આ સાંજ સુધી વરસાદ ન પડે તો લોકો હેરાન ન થાય.
મારું કાળોભાઈ રવજીભાઈ પટેલ, શાહપુર. એનું માધ્યમ વર્ષોથી જે આ ભીમ, આજે સાડા પાંચ હજાર વર્ષ થઈ ગયા ભીમનાથ દાદાને આ ઝાડને. પાંડવો અહીંયા હતા વર્ષોથી અને ત્યારથી લોકો અહીંયા અમાસના દિવસે લાખો નહીં પણ હજારો માણસો નહીં પણ લાખો માણસો અહીંયા દર્શન કરવાનો લાભ લે છે અને અન્નક્ષેત્ર પણ ચાલે છે. અને અહીંયા આજુબાજુના જે વિસ્તારો છે એના લોકો આજે હજારો લોકો અહીંયા દર્શન માટે આવે છે અને બધાને આ દાદાની શ્રદ્ધા છે અને હમણાં ધજા ચડી છે અને એના દર્શન કરવા માટે પણ માણસો આવે છે. જય ભીમનાથ.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.